ભાવનગર એસઓજીની ટીમે ગઈકાલ બાદ શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. આજે તારીખ અગિયાર માર્ચના રોજ બપોરના ભાવનગર એસઓજીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એમડી ડ્રગનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શહેરમાંથી વધુ એક વખત ત્રણસો ચાલીસ ગ્રામથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. ખાનગી ટ્રાવેલ્સ મારફતે ભાવનગર શહેરમાં લાવવામાં આવ્યું હતું એમડી ડ્રગ્સ. બે પુરુષ અને બે મહિલાને ત્રણસો ચાલીસ ગ્રામ કરતાં વધુ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા.
તારા ફોટા જોતા હવે
હાલ એસઓજી બ્રાન્ચ ખાતે ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ. અંદાજે ચોત્રીસ લાખ જેટલી રકમનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
ચાલુ છે આ, તમે ઘડીક એડોમાં ચાલુમાં.